હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. તો ગઈકાલના લેક્ચરમાં આપણે શીખ્યા આપણી આસપાસમાં થતી રાસાયણિક પ્રક્રિયાઓ તેમજ તેમના ઉદાહરણો અને પ્રવૃત્તિ એક પોઈન્ટ એક, જેમાં આપણે એવું શીખ્યા કે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવવામાં આવે છે તો તેમની વચ્ચે શું રાસાયણિક પ્રક્રિયા થાય છે અને તેનું રાસાયણિક સમીકરણ આપણે શીખ્યા હતા. તો આજે આપણે શીખવાનું છે પ્રવૃત્તિ એક પોઈન્ટ બે, જેમાં લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ વચ્ચે થતી પ્રક્રિયા સમજવાની છે. તો વિડીયોને શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને જો કાંઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો તમારે લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ વચ્ચે થતી પ્રક્રિયા વિશે સમજવાનું છે. પહેલાં તો તમારે એક સ્વચ્છ કસનળી લેવાની છે. આ કસનળી છે એમાં તમારે આ કેમિકલ ભરવાના છે. તો આપણે તમે જો પ્રયોગશાળામાં જોઈ હોય તો આવી પાતળી કાચની નળી હોય, જેને કસનળી તરીકે ઓળખવામાં આવે છે. આ કસનળીને પાણી વડે સાફ કરી અને તમારે લેવાની છે. ત્યાર પછી તમારે એમાં ભરવાનું છે લેડ નાઇટ્રેટનું દ્રાવણ. તો તમારે એમાં થોડુંક લેડ નાઇટ્રેટનું દ્રાવણ ભરી દેવાનું. લેડ નાઇટ્રેટ એ સફેદ કલરનો પાવડર છે. તમારે આમાં લેવાનું લેડ નાઇટ્રેટ, જેને હું ટૂંકમાં લખું છું પીબી એનઓ થ્રી ટ્વાઇસ. આ છે લેડ નાઇટ્રેટ. હવે આ લેડ નાઇટ્રેટ લીધું, એમાં તમારે હવે નાખવાનું છે પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ. તો પેન આપણે બદલાવી નાખીએ. લેડ નાઇટ્રેટનું દ્રાવણ તમારે એમાં ભરવાનું છે. ખરેખર લેડ નાઇટ પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ તમારે ભરવાનું છે. ખરેખર પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ છે એને કોઈ જાતનો રંગ નથી, પણ અહીંયા આપણે સમજીએ એટલા માટે અહીંયા મેં રંગ છે એ બદલાવી નાખ્યો. હવે કસનળીમાં તમે જે બે પદાર્થ ભર્યા છે એમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા શું થાય છે એ આપણે સમજવાનું છે. પહેલાં તમે લીધું હતું શું? તો કે લેડ નાઇટ્રેટ, જેને ટૂંકમાં દર્શાવાય પીબી કૌંસમાં એનઓ થ્રી ટ્વાઇસ. આ થઈ ગયું લેડ નાઇટ્રેટ. પ્લસ તમે કસનળીમાં બીજું શું નાખ્યું? તો કે પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ. હવે આ બે વચ્ચે થશે શું? રાસાયણિક પ્રક્રિયા. તો રાસાયણિક પ્રક્રિયા થઈ અને આ લેડ પીબી એટલે લેડ, ઈ આઈ એટલે કે આયોડિન સાથે જોડાઈ જશે અને બનાવશે નવો પદાર્થ પીબીઆઈ ટુ.
હવે રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કરવા માટે હું અહીંયા પોટેશિયમ આયોડાઇડને બે વડે ગુણું છું, પ્લસ હવે પાછળ શું વધ્યું? તો કે એક છે નાઇટ્રેટ ગ્રુપ અને બીજું છે પોટેશિયમ. આ બે જોડાઈ જશે અને potassium nitrate K N O three બનાવશે. હવે આપણી આખી રાસાયણિક પ્રક્રિયા સંતુલિત થઈ ગઈ. પહેલાં તમે કસનળીમાં શું લીધું હતું? તો કે પોટેશિયમ નાઇટ્રેટ, એનું રાસાયણિક સૂત્ર લખી નાખો. પછી તમે શું નાખ્યું હતું? સોરી, પહેલાં તમે શું લીધું હતું? તો કે લેડ નાઇટ્રેટ, એનું રાસાયણિક સૂત્ર લખી નાખો. પછી તમે શું નાખ્યું હતું? પોટેશિયમ આયોડાઇડ, એનું રાસાયણિક સૂત્ર લખી નાખો. એમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને શું બને છે? પીબીઆઈ ટુ એટલે લેડ આયોડાઇડ પ્લસ બીજું શું બને છે? તો કે કે એનઓ થ્રી એટલે પોટેશિયમ નાઇટ્રેટ. આ એનું સંતુલિત સમીકરણ છે. હવે આપણે જોઈએ પ્રશ્ન. સૌથી પહેલાં આ જે લેડ નાઇટ્રેટ છે એનો રંગ કેવો છે? સફેદ રંગનો પાવડર. પોટેશિયમ આયોડાઇડનો કેવો છે? તો કે એ કઈ જાતનો રંગ નથી, એટલે રંગવિહીન છે. અને તમને જે નવો પદાર્થ મળે છે લેડ આયોડાઇડ, એનો રંગ કેવો હશે? તો કે પીળો રંગ. ચાલો હવે આપણે જોઈએ પ્રશ્ન. તો સૌથી પહેલો જે પ્રશ્ન છે, લેડ લેડ નાઇટ્રેટના પાવડરનો રંગ કેવો હશે? તમે હમણાં કીધું કે લેડ નાઇટ્રેટ એટલે P B N O three twice એ સફેદ રંગનો હશે. ત્યાર પછી પોટેશિયમ આયોડાઇડના જલીય દ્રાવણનો રંગ કેવો હશે? એને કઈ જાતનો રંગ નથી, આથી એ રંગવિહીન હશે, રંગવિહીન હશે. હવે તમે જે કસનળીમાં બે રાસાયણ રસાયણ ભેગા કર્યા, લેડ નાઇટ્રેટ અને potassium iodide, P B N O three twice plus potassium iodide, આનું તમારે સંતુલિત સમીકરણ બનાવવાનું છે. તો આમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયાથી શું બનશે? અહીંયાથી લેડ, અહીંથી આયોડિન જોડાઈ જાય અને લેડ આયોડાઇડ એટલે કે પીબીઆઈ ટુ મળશે. અહીંયા બે આયોડિન છે, અહીંયા એક જ છે, એટલે અહીંયા બે બનાવવા માટે આગળ પોટેશિયમ આયોડાઇડને તમારે બે વડે ગુણી નાખો. હવે જે વધ્યું એ બધું જોડી દો. અહીંયા છે પોટેશિયમ, અહીંયા છે નાઇટ્રેટ એનઓ થ્રી. અહીંયા બે પોટેશિયમ છે તો અહીં બે વડે ગુણ નાખો. અહીંયા બે નાઇટ્રેટ છે તો અહીંયા બે વડે નાઇટ્રેટ ગુણાઈ જશે, એટલે આ પ્રક્રિયા છે સંતુલિત સમીકરણ થઈ ગયું. અને છેલ્લો પ્રશ્ન એવો આપ્યો છે કે પીબીઆઈ ટુનો રંગ કેવો છે? તો મેં હમણાં કીધું કે લેડ આયોડાઇડનો રંગ કેવો હશે? પીળા રંગનો હશે. અને છેલ્લે છે આ પ્રક્રિયા કેવા કયા પ્રકારની હશે? આ જે પ્રક્રિયા આપણે લખી એ કેવા પ્રકારની હશે? તો અહીંયાથી તમે જુઓ તો કે એ પહેલાં લેડ એ કોની સાથે જોડાય છે? આયોડિન સાથે. અને આ નાઇટ્રેટ છે એ કોની સાથે જોડાય? પોટેશિયમ સાથે. તો એક સાથે બે તત્વો છે એનું વિસ્થાપન થાય છે. અહીંયા અહીંયાથી પીબીઆઈ સાથે જોડાય અને એનો થ્રી છે એ કે સાથે જોડાય, એટલે એક સાથે બે તત્વોનું વિસ્થાપન થતું હોવાથી તેને દ્વિવિસ્થાપન પ્રકારની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે.
જો તમને આ વીડિયો ગમે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.